સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટના જેતપુર એપીએમસી ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. અઢી વર્ષની ટર્મ પૂરી થતાં જ આ ચૂંટણી યોજવામાં આવી. એપીએમસીની ચૂંટણીમાં એમએલએ અને સહકારી નેતા જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા. Rajkot જિલ્લા ભાજપના પ્રમુખની સૂચના મુજબ ડેરીના ચેરમેન ગોરધન ધામેલિયા વ્હીપ લઈને આવ્યા હતા. ભાજપ પ્રદેશમાંથી ચેરમેન અને વાઇસ ચેરમેનનું મેન્ડેટ આપવામાં આવ્યું. ચેરમેન તરીકે ગમન ભુવાજી નામનું અને વાઇસ ચેરમેન તરીકે વિનુ પાઘડરનું મેન્ડેટ સામે આવ્યું. ચેરમેન અને વાઇસ ચેરમેનને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે Rajkot જિલ્લા રજિસ્ટ્રાર અજય સિદ્ધપરાના અધ્યક્ષ સ્થાને આ ચૂંટણી યોજાઈ. ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ બંને નિયુક્ત થયેલા સભ્યોને શુભકામનાઓ પાઠવી.
યાર્ડમાં આજે અઢી વર્ષના ચેરમેન અને વાઇસ ચેરમેન માટેની આજે ચૂંટણી થઈ હતી. ચેરમેન તરીકે જમનભાઈ ભુવા અને વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ પાઘડાની આજે બિનહરીફ વરણી થઈ છે. સમગ્ર જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રનું માળખું એ સમગ્ર દેશની અંદર અવ્વલ નંબરનું માળખું છે અને Rajkot જિલ્લા સહકારી બેંકથી લઈ તમામ જિલ્લાના માર્કેટિંગ યાર્ડો, જિલ્લા લેવલની સંસ્થા હોય કે તાલુકા સંઘ લેવલે, હંમેશા આ માળખાની અંદર ચૂંટણી ન થાય માટેના હંમેશા મારા પ્રયાસો હોય છે અને ચૂંટણી કદાચ થાય તો પણ અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલનો હંમેશા ભવ્ય વિજય એમાં થયો છે. અને અત્યારે સમગ્ર આખા જિલ્લાની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર અઢી વર્ષ પછીના બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે. અત્યારે જેતપુરની ચૂંટણી પૂરી થઈ, બોર પછી ધોરાજી ખાતે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થવા જઈ રહી છે. એટલે મને સહકારી ક્ષેત્રના માળખાનું ગૌરવ છે કે આ સહકારી ક્ષેત્રનું માળખું એ ખેડૂતો માટે કામ કરતું માળખું છે અને આ સહકારી ક્ષેત્રના માળખા મારફત ખેડૂતોને મેક્સિમમ લાભ થાય દિશામાં હંમેશા અમે સાથે મળીને પ્રયત્નો કર્યા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં પણ બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની પણ એ જવાબદારી છે કે ખેડૂતો, વેપારી અને અહીંયા જે માર્કેટિંગ યાર્ડમાં કામ કરતા લેબર, મજૂરો, બધાનું સરખું ધ્યાન રાખી અને માર્કેટિંગ યાર્ડનો વિકાસ થાય, ખેડૂતોને લાભ આપી શકે એ દિશામાં માર્કેટિંગ યાર્ડ કામ કરી રહ્યું છે.
હવામાન.